મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યાં તમે રોજી રોટી કમાવા જાઓ છો તે ઓફિસ હોય કે નાની દુકાન હોય, તે થોડી જ વારની અર- અંદર નરક બની જાય? આજે એક એવા સમાચાર આવ્યા છે જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે, કારણ કે એક બિઝનેસ માલિકે નોકરી આપવાના બહાને જે ખેલ ખેલ્યો છે તે માનવતાને પણ શરમાવે તેવો છે, જેમાં મજૂરીના નામે શોષણ, લાખોની છેતરપિંડી અને સગીર વ્યક્તિઓ સાથે દેહ વ્યાપાર જેવા ગંભીર આરોપો પણ લાગ્યા છે. આખી ઘટના પાછળ એક કાવતરું છે જે કદાચ તમારી આસપાસ પણ હોઈ શકે છે અને તેનો પર્દાફાશ કેવી રીતે થયો એ જાણવા માટે આ અહેવાલમાં આપણે વાત કરીશું, તો અંત સુધી જોતા રહેજો. આજે આપણે એક એવા ગંભીર વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે અમેરિકાના કેન્ટુકી અને પેન્સિલ્વેનિયામાં રાજ્યમાંથી સામે આવ્યા છે. અહીં નાના નાના વ્યવસાયોની આડમાં ચાલતા મજૂર શોષણ અને જાતીય સતામણીના જે કિસ્સાઓ છે તે સૌને ચોંકાવી દીધા છે. ખાસ કરીને કેન્ટુકીના પદુકાહમાં રહેતા બેતાલીસથી પિસ્તાલીસ વર્ષના વિકાસ કુમાર પટેલના નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જે એક બિઝનેસ માલિક છે. આ તપાસની શરૂઆત ડિસેમ્બર બે હજાર પચીસમાં થઈ હતી, જ્યારે એક મહિલા કર્મચારીએ હિંમત કરીને પોલીસના ફરિયાદ નોંધાવી હતી. આ મહિલાએ આરોપ લગાવ્યો હતો કે વિકાસ કુમાર પટેલ તેના પગારના પૈસા તેમને આપતો નહોતો અને છેતરપિંડી કરતો હતો. તપાસમાં બહાર આવ્યું કે વિકાસ કુમાર પોતે જ માલિક હતો અને પોતે જ મકાન માલિક પણ હતો. મિત્રો, તેણે મહિલાને આપેલા ભાડાના મકાનનો ઉપયોગ કરીને તેના પર તેણે પૂરું નિયંત્રણ મેળવી લીધું હતું અને તેનો પગાર સીધો જ પોતાના બેંક ખાતામાં જમા કરાવી લેતો પણ હતો. પરંતુ વાત અહીં અટકતી નથી. જ્યારે બીજી એક પીડિત સામે આવી જે સગીર વયની હતી, ત્યારે આ કેસ વધુ ભયાનક બની ગયો. આ સગીર છોકરીએ આરોપ લગાવ્યો કે વિકાસ કુમારે તેને પરાણે દેહ વ્યાપારના ધંધામાં ધકેલી દીધી હતી અને ત્રીજી વ્યક્તિ સ- અ, સાથે સંબંધો બાંધવા માટે તેમને મજબૂર પણ કરી હતી. એટલું જ નહીં, જ્યારે આ છોકરીએ નોકરી છોડી દીધી અને પોતાનો સામાન લેવા માટે વિકાસ પાસે ગઈ, ત્યારે તેને હોટલના રૂમમાં બોલાવીને એક અજાણ્યા માણસ પાસે તેની પર આ કેસમાં હવે હ્યુમન ટ્રાફિકિંગ, જાતીય શોષણ અને બળાત્કારમાં મદદગારી જેવી ગંભીર ગુનાઓ લાગી ગયા છે, જેમાં તેને વીસ વર્ષ સુધીની જેલ થઈ શકે છે. આવી જ એક બીજી ઘટના પેન્સિલ્વેનિયાના બક્સ કાઉન્ટીમાં પણ બની હતી, જ્યાં પાર્થ કુમાર મુકેશ પટેલ નામના એક ડેરી ક્વીનના માલિકે પોતાની સગીર કર્મચારી સાથે છેડતી કરી હતી. પાર્થ કુમારે ઓફિસમાં વાત કરવાના બહાને તેમને બોલાવીને છોકરી સાથે અયોગ્ય હરકતો કરી હતી અને પુરાવા મિટાવવા માટે સીસીટીવી ફૂટેજ પણ તેમણે ડિલીટ કરી દીધા હતા. જો કે પોલીસે ફોરેન્સિક તપાસ દ્વારા તે વીડિયો પાછા મેળવી લીધા હતા અને તેમની ધરપકડ પણ કરી હતી. આ બંને કિસ્સાઓ એક સરખી પેટર્ન દર્શાવે છે.
જ્યાં નાના વેપારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને મજબૂર કરે છે બીજા વ્યક્તિઓને, ખાસ કરીને પોતાના જ જે સમાજના લોકોને નિશાન બનાવે છે. વિકાસ કુમાર અને પાર્થ કુમાર બંને ગુજરાતી હોવાનું સામે આવ્યું છે, જે દર્શાવે છે કે કેવી રીતે સાંસ્કૃતિક સંબંધો અને ભાષાનો ફાયદો ઉઠાવીને પીડિતોને ડરાવવામાં આવે છે અને જેથી તેઓ પોલીસ પાસે ન જાય. કેન્ટકીના કાયદા મુજબ જો પીડિત સગીર હોય તો બળજબરી સાબિત કરવાની જરૂર રહેતી નથી અને સજા ખૂબ જ કડક હોય છે. પોલીસ અત્યારે એ તપાસ કરી રહી છે કે શું આ સિવાય પણ અન્ય કોઈ યુવતીઓ આનો શિકારનો ભોગ એટલે કે શિકાર બની છે કે કેમ. આ કિસ્સો આપણને ચેતવણી આપે છે કે રોજગારના નામે થતા શોષણ સામે અવાજ ઉઠાવવો એ કેટલો જરૂરી છે. UJJAS TV world વતી અમે આપને વિનંતી કરીએ છીએ કે સાવધાન રહો અને અન્યાય સામે લડતા શીખો. અમેરિકામાં રહો છો તો એકવાર ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો.